જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા આપણી ગૌશાળામાં ને ગૌશાળામાં અત્યારે કામ હાલે છે વાહિંદાવાળું. તો આપણા બાળકો વાહિંદા કરે. આવું કોને કોને સાથ થયું હે? બચપણમાં જો આવું બહુ થતું હોય, એક ભરવાનું ને એકને નાખવાનું. તો આ બચપણની કહાની હે ને કોઈ દી જાય જ ને.
હાલો નાખવા જાવ આ વખતે.
જો છોકરા આવું જ કરે, ઓલ કે હું નાખું ને ઓલ કે હું નાખું ને ઓલ કે મને જવા દે. તો વાહિંદા મસ્ત મજાના હાલે છે ને આમાં ટાબરિયા જો વાહિંદા કરે છે, જોતા ચુગુ મુગુ કરે, અડે ના અડે.
હાલો મસ્ત કેક ખાવી હોય તો પોદરાની પિયાની કેક.
હા, ઓરિજિનલ કેક ને.
ના, મારી સાધનાની કેક.
તો વાહિંદા કરે છે ને છોકરીઓ જો આમ અડે ના અડે ને એકને નાખવા જવાનું ને બેને ભરવા જવાનું, આવું કંઈક છે.
ગિફ્ટ, તારું ગિફ્ટ.
તો આપણી ગાયો ખાય છે ને મારે કામ છે વારવાનું, વારી વારીને ઢગલા કરી દેવાના મસ્ત મજાના. ગોરલ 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 ખાય છે આપણી. ગમતું ગમતું પણ ખાય છે આપણી. ગમતું અમે ગમતું ને ગોરલને નખાવડા બહુ ખાતે, ખાય નહીં, સિગરીક સિગરીક કરે. અને અમારા બીજા બધા છે ને ખાવામાં બહુ ખાય, જે નાખો ખાઈ લે ને અમારે સિગરીક સિગરીક કરે. જો આંખે પાથેણા પાથરે, પણ એને પણ આદત પડી જાય થોડોક ટાઈમ. વાહ, હું મસ્ત મસ્ત ખવડાવ્યું હોય ને અહીં તો આપણે આ છે જીસે are you, ધન દોલત બધું આમાં જ છે. હા બધું. તો હાલો આપણે પણ કામ કરીએ. અત્યારે મેં ફોન હું લઈ લીધો. તો અત્યારના વાગ્યા 11:30, 11:30 વાગે આપણે તૈયાર થઈને આપણી ગૌશાળામાં આવી ગયા છે અને આપણી ગૌશાળામાં આપણી ગાયોને નાખી દીધું છે, ખાઈ લીધું છે અને દેવકીએ મને કેમેરામાં લઈ લ્યો, તો એ પણ રાડું દે છે ને. આજે આપણે જવાનું છે લાંબા. તો બાળકો હમણાં વેકેશન કરવા આવ્યા, તો ત્યારે આપણે લાંબા જવાનું છે, કેમ કે બે છોકરા આપણે અહીંયા હતા મારા ભત્રીજાને, તો એને મૂકવા જવાના છે અને આપણા છોકરાઓને જરીક ચક્કર મારવા જવાની છે. પછી 8 તારીખે આપણે ખંભાળીએ વયા જવાના હે. તો મારે તો નહોતું જવું, તો કે મમ્મી કે હાલ ને તું, એ કે ભાઈ કે તો જ હું જા. તો વળી મેં હમણાં પરિયાણ કર્યું, તો હવે અત્યારે લાંબે જઈ આવી ને આપણી ગાયો તો મસ્ત મજાની ગાયોને આપણે નાખી દીધી છે કૂટી કરી. અને પછી આપણે વહેલાસર આવી જાવું 4, 4:30, 5 વાગે, નક્કી નમરે, નકર પછી એકાદી વાર કોકને કહેવું તો આપણી ગાયોને નાખી જાય, ડેલી દરવાજા બધું દેતા જાય અને કાનોડો બધાની રક્ષા કરશે. તો આજનું કંઈક આવું છે ને હાલો બન્યા રહેજો વિડીયામાં. આજે જવાના છે મારા બાપને ઘરે, તો સારું હાલો. તો મસ્ત મજાની આપણી રામ પ્યારી લઈ અને આપણે નીકળી ગયા છે. તો મારી જગ્યા તો હોય કે ન હોય,
નથી.
થોડીક કરી દ્યો ને જગ્યા.
એમ કેમ જાહે ઈ અંદર?
બહાર નીકળી જા તો, બહાર નીકળી જા.
આ નહીં નહીં, બેહાઈ ગયો. હાલો, કોઈ બહાર ન દેવા રાયડું દ્યો. ઈ કે મારે આવું, મને લેતા જા. આમાં જગ્યા નથી, નકર લેતા જા.
દવા લઈ લીધો હોય ને.
દેવા આમાં ગમે એમ આવી જાય, લઈ લીધો તો થાય.
દુર્ગાને ને બેન લઈ લે, દેવા દુર્ગા બેન.
દેવા ક્યાં માટી તા કે?
આગળ બેસી જાય સીટમાં.
દુર્ગાને ખુલ્લી મૂકી દેવાની ફરિયામાં જઈને આને.
એને આ
જો પાછળ ડીકી પડી.
બેના ફરિયામાં ગમે ત્યાં ઘોઘા
બોમ્ફરમાં બેહાડ દ્યો ને તો બેઠો આવે દેવો.
પાછળ ડીકી પડી.
નાના નાના.
હેલો મિત્રો,
હા, જો.
હેલો મિત્રો, બે કાનૂન આગળ બે.
આ ભાઈ ને જો બે કાનુડા આગળ.
देखो 50 રૂપિયા.
લાંબે ગયા હતા ને છોકરા કે આપણે કૃષ્ણ પાર્કમાં જાવ, તો કૃષ્ણ પાર્કમાં કે આપણે શું મંગાવીશું? છોકરા ડિસિઝન લે છે અને શું મંગાવે હવે બાળકો તા. તો જો બાળકો, પછી છોકરાએ મંગાવ્યા પીઝા.
ઓલું માથું નાખે તો.
છોકરા કે પીઝા ખાવા, તો પીઝા મંગાવ્યા. તો એ કે સોસ નાખીને ખાવાનો હોય તો આ ઓસ્ટ્રેલિયા જો આવી રીતે ચીગરીક ચીગરીક સોસ નાખે, કેમ નાખે જોઈ લે. ઓસ્ટ્રેલિયા કોને કે જેલે જેલે એ સોસ નાખવાની આદત કેમ એની. મેં કીધું હાલો લાવો ઓરું મને લાવવામાં. ગામડિયાના જોજો આંગળી કેમ સોસ નાખીએ જોજો, જોયું ને, આમ નખાય જો સોસ. તો મેં નાખ્યો પછી મસ્ત મજાનો સોસ અને પછી મેં ખાધો પીઝો. જો મેં પણ બાળકો ભેગો ખાઈ લીધો પીઝો. મેં કીધું હાલો હું પણ ખાઈ લઉં. છોકરાએ પીઝા ખાઈને લીધી કોથરી, કોથરી લઈ અને પછી જો નીકળી ગયા અમે. અને પછી છોકરા કે હાલો હવે આપણે ઘરે જઈએ. તો અમે ઘરે નીકળવા માટે તૈયાર થઈ ગયા અને આ આપણી રામ પ્યારી પડી છે અને આ કૃષ્ણા પાર્ક, મસ્ત મજાની કૃષ્ણા પાર્કે નાસ્તો કર્યા બધે અને પછી આપણે ફટોફટ નીકળી ગયા ઘેર. હું પણ બેસી ગયા અને આપણા બાળકો પણ બેસી ગયા છે અને પછી રામ પ્યારી લઈ અને આપણે હવે નીકળી જવાના. ફાઇનલ આપણે લાંબે ગયા હતા અને લાંબેથી આપણે આવતા રહ્યા છે અને આપણે ગમતું ને રાડું દે હો જતો જમાન શું કરે યા ખાધું પીધું હે કે ખાધું પીધું કે તા કોણ નાખે ને કોણ પાય નહીં. ગપુ તું શું કરે? તો આપણે આવતા રહ્યા છે ને આપણા ટાબરિયા છે ને અને બધેને એક વખત નાખ્યું હે, બાજુવાળાને કઈ ગયા હતા અને બધે નાખી ને હવે અત્યારે પાઈ લેવું ને આપણે વાસીદાના ઢગલા પડ્યા છે ને બધું સફાઈ કરવી જોઈએ. તો કે હયરે નથી ખૂટતી. તો બાળકોને મન હતું કે હાલો આપણે મામાના ઘરે જઈ આવી. મમ્મી કે આ કૃષ્ણ ભગવાન એટલે આપણા શિવ આપણે ઘરે આવી ગયા છે. અને બાળકોને બહુ મન હતું કે હાલો આપણે મામાના ઘરે જાય, મામાના ઘરે જાય. મામાના છોકરાને આવ્યા હતા માસીના ને એ પણ મૂકી આવ્યા અને ચક્કર મારી આવ્યા. ને અત્યારે આપણે આવી ગયા છે ને હવે મલક બધું કામ છે. ને જમના એમ કે મને દોઈ લેજો તો લાડકવાયું લાડક્યું.
હું જમા હું દેતો એક અવાજ કરતો, હજી એક કરતો. જમા રામને બરક, રામને બરક. તો અત્યારે રામને બરકતી નથી ને કરી કે રામને બૈરકા જ રાખે, બૈરકા જ રાખે. તો હાલો, મસ્ત મજાનું ઘણું બધું કામ છે અને આપણે આવી ગયા છે અને હવે આ બ્લોકને આપણે વિરામ કરીએ અને કાલે નવા બ્લોકમાં પાછા મળશું. પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ.